હેલો મિત્રો, કેમ છો? હું ઉમ્મીદ કરું છું કે તમે બધા મજામાં હશો. તો આજની એક સ્પેશિયલ ટ્રીક છે. હું તમને એક સવાલ કરવાનો છું. હું શરત મારું છું કે તમને આનો જવાબ પણ નહીં આવડે, ભલે તમે ગમે તેવા ઇન્ટેલિજન્ટ હોય. હું ઉમ્મીદ કરું છું કે તમને આમાંથી કંઈક શીખવા મળશે. તો અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આમાંથી તમને કયા અક્ષરનું કાગળ મોટું લાગે છે? તો તમે બધા કહેતા હશો કે બે અક્ષર લખેલું કાગળ મોટું હશે, પણ આપણે ચેક કરીશું. તો હવે તમને કયું મોટું લાગે? એ. મિત્રો, આમાં કાગળ બંને સરખા જ છે.
ओ भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो मारो।
અમારો વીડિયો કેવો લાગ્યો? તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા.